યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું શિવાની. મિત્રો, માતૃત્વ એક મીઠાશ છે અને જે દંપતી તેનાથી વંચિત રહી જાય છે તેના માટે વંધ્યત્વ એક સમસ્યા બની જાય છે. તો આજે તેના વિશે અને તેની સારવાર વિશે વાત કરીશું યસ ડોક્ટરમાં. તો આજ અંગે વાતચીત કરવા આપણી સાથે જોડાયા છે વિંગ્સ હોસ્પિટલના ડોક્ટર જયેશ અમીન, જે વંધ્યત્વ નિષ્ણાંત અને ટેસ્ટ ટ્યુબ બેબી સ્પેશિયાલિસ્ટ છે. જી ડોક્ટર, આપનું સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો.
જી બિલકુલ ડોક્ટર, આપણે દર બુધવારે દર્શક મિત્રોને વંધ્યત્વ અને તેના નિવારણ વિશેની વાત કરીએ છીએ, ત્યારે આજે ફરીથી આપની પાસેથી જાણવા માંગીશ કે આઈવીએફ ફેલિયર એટલે શું, દર્શક મિત્રોને ફરીથી જણાવશો?
આપણે કેટલા છેલ્લા મહિનાથી આઈવીએફ ફેલર વિશે ખાસ વાત કરી રહ્યા છે, કારણ કે હવે ફેલર્સ એટલા બધા વધી રહ્યા છે કે આપણે લોકોને જાગૃત કરી રહ્યા છે કે આઈવીએફ ફેલર ના થાય એના માટે શું કરીએ. પણ એના માટે આપણે જરૂરી છે કે આઈવીએફ ફેલર, આમ તો ફેલર એટલે એવું કહીએ કે એકવાર બી ફેલ થયું તો એને ફેલ જ કહેવાય છે, પણ બે વાર ફેલ થયું તો એને બે જ ફેલ બી કહેવાય છે. એટલે હું કહું કે બે કે બેથી વધારે કોઈનું આઈવીએફ કોઈ એક સેન્ટરમાં ફેલ જાય તો આપણે એ પેશન્ટને એવું કહીશું કે તમારું રિકરન્ટ આઈવીએફ ફેલર, વારે ઘડીએ આઈવીએફ ફેલ ગયું છે. તો આવા દર્દીઓએ ખાસ કરીને તેમણે હું એમ કહું છું કે ખાસ એવું જોવું જોઈએ કે હવે આ કેમ ફેલ ગયું, આ ફેલ ગયું તો એના માટે શું પુષ્ટિકરણ કરી શકીએ, એના એક્સપ્લેનેશનમાં તમે ઓર્ગેનાઇઝેશને તમને જે જવાબ આપ્યા હોય એનાથી તમે સંતુષ્ટ હોવ કે ના સંતુષ્ટ હોવ, તમે જો એકવાર કન્સલ્ટ કરીને જાણો કે આ આઈવીએફ ફેલરની અંદર તમને એવું તો કયું કારણ હતું કે તમારા માટે આઈવીએફ ફેલ થયું. બની શકે છે કે અત્યારની આ ફાસ્ટ લાઈફની અંદર અથવા અત્યારના યુગની અંદર ઘણીવાર આપણને ઘણી વસ્તુઓ જાણવાનો ટાઈમ નથી મળતો અને ઘણીવાર એવું થાય કે જે સેન્ટરની અંદર સારી સુવિધાઓ ન હોય, સેન્ટર ઘણું નવું હોય, અથવા આપણે એમ કહી શકીએ છીએ કે ઇન હાઉસ એમ્બ્રિયોલોજિસ્ટ ના હોય, અથવા આપણે એમ કહી શકીએ કે ટેલરિંગ એપ્રોચ, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એવું બી હું આજે એવું નથી કહેવા માગતો કે ફક્ત સંસ્થામાં એમ્બ્રિયોલોજિસ્ટથી જ રિઝલ્ટ મળે છે. હું એવું કહી શકું કે એક ટીમ એપ્રોચ છે. આઈવીએફ સ્પેશિયાલિસ્ટ એટલે કે જે એક ટેલરિંગ એપ્રોચ અને જોડે જોડે એમ્બ્રિયોલોજિસ્ટનો સહકાર અને એ પણ ઇન હાઉસ હોય તો એવા કન્ડિશનમાં હું એવું કહી શકું છું કે તમને સક્સેસ મળે છે. એટલે કે બે કે બેથી વધારે જ્યારે ફેલ ગયા હોય એવા એપ્રોચને આપણે એવું કહીએ છીએ કે તમને રિકરન્ટ આઈવીએફ ફેલર છે, વારે ઘડીએ ફેલ જતું આઈવીએફ છે કે જેની અંદર સમજણ જરૂરી છે, સેન્ટર સારું ચૂઝ કરવું જરૂરી છે અને ત્યારબાદ જ તમે આગળ વધો. નહીં તો હું એવું કહી શકું કે એક ભીતિ અમને છે કે પંચોતેર ટકા લોકો વારે ઘડીએ આવી જગ્યાએ આઈવીએફ કરવાથી થર્ડ પાર્ટી ડોનેશન એટલે કે એગ ડોનેશન, સ્ત્રી બીજનું દાન કે કોઈક દાનના સહારો બને છે, જે બિલકુલ અયોગ્ય છે. જો વ્યવસ્થિત રીતે ચૂઝ અથવા તો પ્લાન કરવામાં આવે તો આ વસ્તુ આવતી નથી.
જી બિલકુલ. ડૉક્ટર, ખાસ કરીને જણાવો કે ઉંમર અને આઈવીએફ ફેલિયર વચ્ચે શું સંબંધ છે તે વિશે જણાવશો.
આપણે ઉંમર અને આઈવીએફ ફેલર્સ એટલે ઘણીવાર એવું થતું હોય છે કે સંસ્થામાં ઘણા દર્દીઓ એવું હોય છે કે ચાલીસ વર્ષની ઉંમરે, આજે જ એક દર્દી એવું હતું કે એકતાલીસ વર્ષની ઉંમરે એક જ વર્ષની મેરેજ લાઈફ હોય, સંસ્થામાં આવીને એમની અપેક્ષા એવી હોય કે મારા ત્યાં મારા પોતાના સ્ત્રી બીજથી પ્રેગ્નન્સી રહે. એટલે એવી ઘણી વસ્તુઓ છે કે લોકોને એવું લાગે છે કે આ ફાસ્ટ લાઈફમાં એમને એમની ઉંમરનો એમ અંદાજો નથી આવતો અને એના લીધે એવું થાય કે પાંત્રીસ વર્ષની ઉંમર થાય ત્યારે એમને એવું લાગે કે હજુ તો લગ્નને સાત જ વર્ષ થયા છે, પાંત્રીસ વર્ષની જ ઉંમર થઈ છે, હજુ તો આપણે રાહ જોઈ શકાશે. અને એટલે એવો અંદાજો એમને ન હોવાથી એ ગમે તે ઉંમરે આઈવીએફ માટે મોટી અપેક્ષાઓ લઈને આવે છે. આ જે અપેક્ષા છે અથવા તો આ જે રોંગ સાયન્સ લોકોના મગજમાં છે મારે ચેન્જ કરવું જરૂરી છે. જે લોકો ભણેલા ગણેલા છે, સાયન્સને સમજે છે અને પચાવે છે એવા દર્દીઓ માટે અમને વાંધો નથી આવતો, પણ જે લોકો ભણેલા ગણેલા હોવા છતાં પણ સાયન્સને નથી સમજતા કે પચાવતા એવા દર્દીઓને, જે લોકો ભણેલા ગણેલા નથી, આવા દર્દીઓ ઉંમર સાથે આઈવીએફનું શું સંકળાશ છે એ જાણવું જરૂરી છે. સ્ત્રીમાં ખાસ કરીને હું એટલે જ કહેવા માંગુ છું કે તમે અત્યારના આ યુગની અંદર તમે લેટ મેરેજ કરો અથવા તો તમે મેરેજ કરીને લેટ પ્લાન કરો, એ બધા જ કન્ડિશનની અંદર તમારે એકવાર ફર્ટિલિટી ચેકઅપ એટલે કે તમારા અંડાશયની કોથળીનો ફર્ટિલિટી પાવર, પાવર એટલે કે જેમ આંખના ચશ્માના નંબરનો પાવર હોય એ રીતે ફર્ટિલિટીનો પાવર એટલે અંડાશયની કોથળીનો પાવર હોય તે જાણવો જરૂરી છે. જો અંડાશયની કોથળીનો પાવર પહેલેથી જ ઓછો હોય અને એની અંદર એગ્રેસિવ રહેવાનું હોય તો ઉંમર એ કોઈ બાદ નથી. એવું બી બને કે તમારે અર્લી ઉંમરે, વહેલી ઉંમરે પણ તમારે કોઈક એગ્રેસિવ ટ્રીટમેન્ટ કરાવવી પડે. એટલે આજના યુગમાં હું એવું કહું છું કે કોઈ પણ ઉંમરે તમે જે મેરેજ કરાવે દિવસે ફર્ટિલિટી ચેક કરાવીને આઈવીએફ સેન્ટરની અંદર તમે તમારા પતિના વીર્યનો એક રિપોર્ટ કરાવીને તમે એક યોગ્ય માર્ગદર્શન લઈ શકો કે જેમાં તમે લેટ પ્લાન કરવું હોય તો પણ કરી શકો છો. છતાં પણ એક વસ્તુ કહેવા માંગુ કે ઇન્ડિયન ફિમેલ્સની અંદર એટલે કે ભારતીય સ્ત્રીઓમાં જનરલી એવું જોવા મળે છે કે પંચોતેરથી નેવું ટકા કન્ડિશનમાં જ્યારે સ્ત્રીની ઉંમર તેત્રીસ કે તેથી વધારે હોય છે ત્યારે મોસ્ટ પ્રોબેબલી એમનો ફર્ટિલિટી પાવર ઘણો ડિક્રીઝ થયેલો જોવા મળે છે. એટલે વધારે પડતું લેટ કરવાથી અથવા તો પાંત્રીસ વર્ષ પછી જ આઈવીએફ કરવાવું અથવા તો દસ વર્ષ મેરેજ ન થઈ જાય પછી જ આઈવીએફમાં પ્રવેશવું, ત્યાં સુધી નાના મોટા ટ્રાયલો કરવા, ફક્ત આઈયુઆઈ કરવું, આ બધી વસ્તુઓ એકદમ રોંગ આપણા શું કહેવાય છે રોંગ બિલીફ છે કે જેની અંદર મારું અત્યારે તાત્કાલિક ધોરણે એવું તમને કહેવું છે કે ફર્ટિલિટી પાવર ચેક કરાવો એ ખૂબ જ સારું છે. એ જો તમે ચેક ન કરાવ્યો હોય તો લગ્નના પાંચ કે પાંચથી વધારે વર્ષ થઈ જાય એટલે તમારામાં આઈવીએફ આવશે કે નહીં, અથવા તો આઈવીએફ સિવાયની કોઈ પ્રોસિજર તમને અમુક કેટલા પર્સન્ટેજ રિઝલ્ટ આપશે અને એ રિઝલ્ટ નહીં મળે તો શું હું આ પ્રોસેસ કરાવડાવીશ તો મને આગળ રિઝલ્ટ મળશે, અથવા તો હું વધારે આઈયુઆઈ કે અથવા વધારે રાહ જોવાથી મારે થર્ડ પાર્ટી ડોનેશન, સ્ત્રીબીજનું દાન કે એ બધું આવશે મારામાં, એ બધી વસ્તુનું માર્ગદર્શન જે લોકોના લગ્નના પાંચ વર્ષ થયા હોય અને અમુક ટ્રીટમેન્ટ કરાયા પછી પ્રેગ્નન્સી ના રહેતી હોય, એમણે જો ફર્ટિલિટી ચેકઅપ ન કરાવે તો એમણે પણ યોગ્ય સમયે એન્ટર થઈ જવું જોઈએ અને તેત્રીસ વર્ષની જેટલી બી ફિમેલ છે એમણે પણ એમાં એન્ટર થઈ જવું જોઈએ.
જી જી બિલકુલ. ડોક્ટર જયેશ, આ સાથે જ આજના પ્રથમ કોલર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી જાવેદભાઈ, આપનો પ્રશ્ન શું છે?
હા જયેશ સર.
જી
હા બોલો.
હા સર, મારા લગ્નને સાત વર્ષ થઈ ગયા છે.
જી
બરાબર
મારા વાઈફનો ટેસ્ટ કરાવેલો છે, એને જે ઈંડા બનતા હોય એ બનીને છૂટું નથી પડતું
બરાબર
અને મારી જે શુક્રાણુની મોટિલિટી આવે એ થોડી ઓછી છે.
બરાબર. તમારી શુક્રાણુની મોટિલિટી ઓછી છે
અને હા, યસ સર.
અને તમારા પત્નીનું સ્ત્રીબીજ છૂટું નથી પડતું. તમારા પત્નીની ઉંમર કેટલી હશે?
મારી પત્નીની ઉંમર ઓગણત્રીસ વર્ષ,
ઓગણત્રીસ વર્ષ. અને તમારે લગ્નને કેટલા વર્ષ થયા છે?
સાત વર્ષ.
સાત વર્ષ. તમે લેપ્રોસ્કોપી, દૂરબીનની તપાસ એવું કંઈ કરાવી છે?
No sir,
IUI કે એવું આગળ કશું કરાવડાવ્યું છે?
no sir.
ના. જાવેદભાઈ, હવે લગ્નના સાત વર્ષ થયા છે, બેનની ઉંમર ઓગણત્રીસ વર્ષની છે, માસિક મોસ્ટ પ્રોબ્લેમનું ઇરેગ્યુલર આવતું હશે, સ્ત્રીબીજ બનતું નથી અને છૂટું નથી પડતું, આ બીમારી છે બીમારી છે અને જોડે જોડે એવું તમે કહો છો કે ગતિ કરતા શુક્રાણુ ઓછા છે. આ વસ્તુમાં હું એક જનરલાઇઝ આન્સર એવો આપી શકું છું કે જે સ્ત્રીને પાંત્રીસ કે પાંત્રીસથી વધારે, પિસ્તાલીસ કે પિસ્તાલીસ દિવસથી વધારે સમયમાં માસિક આવતું અથવા ઇરેગ્યુલર મેન્સિસ આવતું હોય, એમને ઇરિલેવન્ટ ઓફ લગ્નના વર્ષ, એટલે લગ્નના જેટલા બી વર્ષ થયા હોય, એક વર્ષ કે છ મહિના, એમણે એકવાર એક ઇન્ફર્ટિલિટી માટે કન્સલ્ટ કરાવવું જોઈએ કે જેની અંદર એમને સ્ત્રી બીજ બનવાની અને છૂટું પડવાની બીમારીનું કેટલું જિદ્દીપણું છે જેનું નિરાકરણ કરી શકાય છે. હવે ક્રાઇટેરિયા એટલા ફિક્સ છે કે જો વધારે જિદ્દીપણું હોય તો એની અંદર કોઈ એગ્રેસિવ ડિસિઝન લઈ શકાય છે. હવે સાયમલ્ટેનિયસલી હું એવું કહીશું કે જોડે પુરુષના વીર્યનો રિપોર્ટ પણ ખરાબ હોય તો લગ્નના શરૂઆતના સમયમાં અમુક રિપોર્ટ કરાવીને એમાં ત્રણ મહિના કે છ મહિના મેડિકલ મેનેજમેન્ટથી વીર્યનો રિપોર્ટ સુધરે છે કે નહીં, અથવા ફક્ત એક જ ઓપરેશન જેને આપણે વેરિકોસિલેક્ટોમી કહીએ છીએ એ જરૂરી છે કે નહીં, આવું એક જ સેન્ટર કે અમારા સેન્ટરમાં ફક્ત શુક્ર બુધવારે આપણે એમ કહીએ છીએ કે ત્રણથી બેથી ચારની વચ્ચે અમે બધા જ કન્સલ્ટન્ટ બેસીને મેલ ઇન્ફર્ટિલિટી માટે ખાસ કહીએ છીએ કે દવા ગોળીથી ફાયદો થશે, ઓપરેશનથી ફાયદો થશે કે તમને આઈયુઆઈ કે આઈવીએફ કરાવવું પડશે.
આવું કન્સલ્ટિંગ કરાવીને તમે જાણી શકો છો કે તમારા વીર્યનો રિપોર્ટ કેટલો આગળ જશે. જાવેદભાઈનું એટલું જ કહી શકું કે આ બધી જ વસ્તુઓ તમે કન્સલ્ટ કરાવો અને ત્યારબાદ તમારા કેસમાં તમારે લેપ્રોસ્કોપી, દૂરબીનની તપાસ કરાવવી જરૂર છે. નળીઓ ખુલ્લી છે કે બંધ એ જોડાવીને જો તમારો રિપોર્ટ આઈયુઆઈના ક્રાઇટેરિયામાં આવે તો તમે મેક્સિમમ ત્રણ આઈયુઆઈ કરાવી શકો છો. જો આઈયુઆઈના ક્રાઇટેરિયામાં ના આવે અને અંડાશયની કોથળીનો રિપોર્ટ સારો ન લાગે તો આવા કન્ડિશનમાં કદાચ તમારે આઈવીએફમાં પણ પ્રવેશવું પડે, એવું મારે તમને જાવેદભાઈ કહેવું છે.
જી બિલકુલ, આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડૉક્ટર જયેશ, આગળ જે દર્શક મિત્રએ પૂછ્યું કે માસિકની અનિયમિત નિયમિતતાને કારણે તેઓને સંતાન નથી થતું, તો ત્યારે આવા કેસીસ આપની પાસે પણ આવતા હશે, તો તમારા અનુભવો શું કહે છે અને તમે કઈ રીતે તેને સારવાર આપો છો તે વિશે જણાવશો?
માસિકની અનિયમિતતા આપણે એમ કહી શકીએ કે સ્ત્રીબીજ ન બનવું અને છૂટું ન પડવું. અત્યારે આપણે એમ કહી શકીએ કે India is a hub for P C O patients. એને એમ કહી શકાય કે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ, એક કરતાં વધારે ફુગ્ગાવાળી અંડાશયની કોથળી. ગુજરાતીમાં આપણે એમ કહીએ કે આવી અંડાશયની કોથળીની પ્રકૃતિ ધરાવતા સૌથી વધારે પેશન્ટ્સ આજે ઇન્ડિયાની અંદર જોવા મળે છે. વર્લ્ડની અંદર વર્લ્ડની અંદર India is a hub for P C O, સૌથી વધારે દર્દીઓ ઇન્ડિયાની અંદર જોવા મળે છે. જેની અંદર શું શું થઈ શકે? માસિકની અનિયમિતતા સાથે સાથે શરીરનું મેદપણું, શરીરની અંદર રૂંવાટીનું પ્રમાણ વધે અને શરીરમાં ખીલ અથવા તો ચામડી પર ખીલ, ત્વચા પર ખીલ એ બધું પ્રમાણ વધે અને જોડે જોડે ઇન્ફર્ટિલિટી સંકળાયેલા છે. ભવિષ્યમાં આવી સ્ત્રીઓને મેદપણાની સાથે સાથે હાઇપરટેન્શન અને ડાયાબિટીસ પણ વધારે થવાની શક્યતાઓ છે. તો આવી સ્ત્રીઓએ જ્યારે એમના લગ્નના લગ્ન સમય દરમિયાન જ્યારે રિપ્રોડક્ટિવ એજમાં પ્રવેશે ત્યારે એક પહેલું પ્રાયર કન્સલ્ટેશન કરાવવું જરૂર છે કે કેટલી બીમારી જિદ્દી છે. વધારે જિદ્દી બીમારી હોય તો આવા ફિમેલ્સે બહુ સ્ટ્રિક્ટ પ્રોટોકોલ કે જેની અંદર ડાયટ કંટ્રોલ, વેટ રિડક્શન માટે એરોબિક એક્સરસાઇઝ અને ફોલોડ બાય એ બધી વસ્તુ કંટ્રોલ થાય તો જોડે જોડે ફર્ટિલિટી ટ્રીટમેન્ટ એમના પતિના વીર્યના રિપોર્ટ જાણીને જો એ રિપોર્ટ સારો હોય તો રાહ જોવી કે ના જોવી એ કન્સલ્ટન્ટને પૂછીને આગળ વધી શકાય છે. હું એવું કહી શકું કે વેટ રિડક્શન્સ અને aerobic exercise one of the part of this type of female કે એમણે ખાસ અનુસરવું જોઈએ સ્ટ્રિક્ટલી અને ત્યારબાદ એમણે ફર્ટિલિટી ટ્રીટમેન્ટ એમની પ્રકૃતિને અનુસાર જેટલું બને એટલું ઝડપી આગળ જવું જોઈએ, જેથી એમને ભવિષ્યમાં બાળક રહેવામાં પ્રોબ્લેમ ન થાય. સાથે સાથે આવી ફિમેલમાં એવું પણ જોવા મળતું હોય છે કે જિદ્દી પ્રકૃતિ, અમારી અનુભવ પ્રમાણે એવું કહે છે કે ઘણીવાર એમની અંડાશયની કોથળીમાં સ્ત્રીબીજ ન બનાવે અથવા બનેલા સ્ત્રીબીજની પ્રકૃતિ એટલે કે બનેલા સ્ત્રીબીજ આઈવીએફમાં પુષ્કળ પ્રમાણમાં ખરાબ આવે તો આવી સ્ત્રીઓએ ઘણીવાર થર્ડ પાર્ટી ડોનેશન એટલે કે સ્ત્રીબીજનો દાનનો પણ સહારો લેવો પડતો હોય છે.
એટલે અલ્ટિમેટલી એવું કહેવાનું છે ગુજરાતી ભાષામાં કે આવી સ્ત્રીઓ જે લોકોને માસિકની અનિયમિતતાની જિદ્દી બીમારી હોય એ લોકોએ જલ્દી કન્સલ્ટેશન કરાવીને યોગ્ય માર્ગદર્શન લઈને જે પણ ટ્રીટમેન્ટ બાળક રાખવા માટેની હોય ઝડપી કરાવવી જોઈએ, એવું મારું સજેશન છે.
જી જી બિલકુલ. ડોક્ટર જયેશ, આ સાથે જે કોલર જોડાઈ ગયા છે તેમની સાથે વાત કરીએ. જી રંજનબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા બેન, હલો.
હા બોલો.
હા સાહેબ, મારો પ્રશ્ન એ હતો કે જે મારું સ્ત્રી બીજ બને છે એની એની બાજુમાં પાણીની ગાંઠ થઈ છે, એટલે ઘણા ડૉક્ટરોનું કહેવું એમ છે કે તમને દવાથી મટી જશે, પણ મને એમ લાગે છે કે હું લગભગ સાત વર્ષથી પીરિયડમાં થતી નથી, એટલે એમાં શું તમારું અભિપ્રાય મને આપો.
બરાબર.
જો મને દવાથી મટી જાય તો સારું છે, ને કે પછી મારે ગર્ભાશયનું ઓપરેશન કરાવવું પડશે.
પણ રંજનબેન, તમારી ઉંમર કેટલી છે બેટા?
સર, મારી ઉંમર છે અત્યારે પાંત્રીસ વર્ષ છે.
તમારા બાળકો છે?
હા, મારે બે ટ્વિન્સ બાળકો છે, બાબો અને બેબી, બે ટ્વિન્સ છે.
ના, બરાબર છે. એટલે હવે આમ આ રિલેટેડ આ આપણો ફર્ટિલિટી પ્રોગ્રામ છે, પણ છતાં પણ તે ક્વેશ્ચન પૂછ્યો છે તો હું તને જવાબ આપું છું. રંજનબેનને જે અંડાશયની કોથળીમાં પાણીની ગાંઠ છે એના માટે એવું કહી શકું છું કે સોનોગ્રાફીમાં આ પાણીની ગાંઠ નોર્મલ છે કે એ નોર્મલ નથી એ પુષ્કળ એટલે બહુ જ યોગ્ય રીતે જાણી શકાય છે. એના માટે એવું કહી શકું કે જો એ માસિક ધર્મમાં બેસતા બંધ થઈ ગયા હોય તો એમનું માસિક જતું રહ્યું છે ને જોડે ગાંઠ છે એ પણ જાણવું જરૂરી છે. અને જો સોનોગ્રાફી નોર્મલ હોય, માસિક ધર્મમાં બેસતા બંધ થઈ ગયા એટલે કે મેનોપોઝમાં પ્રવેશી ચૂક્યા હોય અને ગાંઠ નોર્મલ હોય તો ગાંઠને એસ્પિરેટ કરીને પણ આગળ વધી શકાય. પરંતુ જો કોથળી સારી હોય અને ગાંઠ નોર્મલ હોય અને એસ્પિરેશન અથવા દવા ગોળીથી જો એને રિપોર્ટથી કંટ્રોલ આવી જતો હોય તો આગળ ઓપરેશનની કોઈ જરૂર નથી. જો કોથળી ખરાબ હોય, જોડે જોડે અંડાશયની કોથળીની અંદર પણ ક્યાંક એવા એંધાણ દેખાતા હોય કે આ ગાંઠ યોગ્ય નથી, તો એવા કન્ડિશનની અંદર કદાચ એકલી અંડાશયની કોથળી કાઢવી, એકલી ગાંઠ કાઢવી, ગાંઠની અંદરનો ભાગ કાઢવો, આ બધી જ વસ્તુ તપાસીને ખબર પડે. પણ હું આની અંદર જોડે જોડે ગર્ભાશયની કોથળી કાઢી કાઢવી એવા કોઈ સજેશન આપવા માંગતો નથી. હું એવું કહી શકું કે આની અંદર તમે આગળ વધો તો સિસ્ટેક્ટોમી એટલે ખાલી સિસ્ટ કાઢી શકો કે પછી તમે ખાલી એકલી અંડાશયની કોથળી કાઢો, અથવા એવું બી બને કે ફક્ત દવા ગોળી અથવા એસ્પિરેશનથી પણ તમને આરામ થઈ જાય છે.
જી બિલકુલ. નેક્સ્ટ કોલર સાથે વાત કરીએ. નિશાબેન, આપનો પ્રશ્ન જણાવો. હેલો હેલો, આપનો પ્રશ્ન જણાવો. લાગે છે કે સંપર્ક કપાઈ ગયો છે. સર, આપણે અવારનવાર પુરુષ વંધ્યત્વની પણ વાત કરી છે, તો પુરુષ વંધ્યત્વના કેવા કેસીસ આપની પાસે આવે છે તે વિશે ખાસ વાત કરો.
પુરુષ વંધત્વની અંદર અત્યારે મારું ગયું, આપણે ઘણીવાર આપણે પુરુષ વંધત્વ માટે અવારનવાર વાત કરી છે. એની અંદર મારા બે ત્રણ વાક્યો બહુ જ સમજવા જેવા છે જેટલા બી લોકો આજે સાંભળી રહ્યા છે, કે પુરુષ વંધત્વ સ્ત્રી વંધત્વ કરતાં ખૂબ જ અઘરું છે ટ્રીટ કરવું. કારણ કે એમાં એવું કહી શકીએ કે એકલા આઈવીએફ સ્પેશિયાલિસ્ટથી કશું થતું નથી, એકલા એમ્બ્રિયોલોજિસ્ટથી બી કશું નથી થતું. એની અંદર એક ટીમ વર્કની જરૂર છે અને આ ટીમ વર્ક એક જ પ્રાંગણમાં એક જ ટાઈમે અવેલેબલ હોય અને પેશન્ટને એક જ જગ્યાએ ટ્રીટ કરીને એક એવું સેન્ટન્સ ડિલિવર કરે, એટલે એક વાક્ય આપે કે તમારા માટે આ ટ્રીટમેન્ટની જરૂર છે. આખું ટીમ વર્ક ઊભું કરવું ઘણીવાર ડિફિકલ્ટ થવાથી પેશન્ટ ઘણીવાર દુઃખી થતું હોય છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ ફર્યા કરે છે, ડિફરન્ટ ઓપિનિયનોથી એવું થતું હોય છે કે એનો કેસ શું થાય છે. આવું ન થાય પુરુષ વંધત્વની અંદર, એટલે કે એના માટે અમે દર બુધવારે બપોરે બેથી પાંચની વચ્ચે હું એવું કહી શકું છું કે ફક્ત પુરુષ વંધત્વ માટે અમે ટાઈમ આપીએ છીએ, કે જેની અંદર જે દર્દીઓને જીરો શુક્રાણુ, ગતિ કરતા શુક્રાણુઓ જીરો હોય, જે લોકોને વેરિકોસિલ ઓપરેશન કરાવવું પડશે એવું કીધું હોય, જે લોકોને ડોનર પ્રોગ્રામ કે ડોનર આઈયુઆઈ કરાવવું પડશે એવું કીધું હોય, જે લોકોને વધતો જતો વીર્યનો રિપોર્ટ ઓછો હોય, આવા દર્દીઓ આવીને અમને બતાવી શકે છે કે જેમાં અમારા એન્ડ્રોલોજિસ્ટ તપાસીને એવું કહી શકે છે કે તમારે દવા, મેડિકેશન કે સર્જરીથી તમારો વીર્યનો રિપોર્ટ ઇમ્પ્રૂવ થશે કે નહીં. જો એનો ઇમ્પ્રુવમેન્ટ ન થવાનો હોય તો એઝ એ આઈવીએફ સ્પેશિયાલિસ્ટ હું તમને કહી શકું છું કે આમાં આઈયુઆઈ કે આઈવીએફ રિઝલ્ટ આપી શકશે કે નહીં. એનો મતલબ એક જ દિવસમાં એક જ કન્સલ્ટેશનથી પુરુષ વંધત્વમાં અમે એવું કહી શકીએ છીએ કે તમારે કયા ટ્રીટમેન્ટની જરૂર પડશે. આ એક વસ્તુ. બીજી વસ્તુ હું એવું કહેવા માંગીશ કે પુરુષ વંધત્વમાં ઘણા એવા મિથ્સ, એટલે કે એવી ઘણી વસ્તુઓ છે કે જે લોકોને હજુ આજ આજ સુધી પણ રૂરલ એરિયામાં ખબર નથી હોતી કે ઝીરો કાઉન્ટ એટલે ડોનર. પચાસ ટકાથી વધારે પુરુષો કે જે લોકોનો કાઉન્ટ ઝીરો હોય એવા પુરુષો પોતે પોતાના સ્પર્મથી અમારા ઇન્સ્ટિટ્યૂટની અંદર પ્રેગ્નન્સી રાખી શકે છે, કે એમને પોતાનું જ બાળક રહે છે, કે જેની અંદર ડોનર શબ્દની કોઈ જરૂર નથી. એક વસ્તુ. બીજી વસ્તુ, ઘણીવાર એવું થતું હોય છે કે વારે ઘડીએ તમે આઈયુઆઈમાં ઓછા કાઉન્ટને મોટિલિટીમાં ફેલ જાઓ અથવા તો કોઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર વારે ઘડીએ આઈવીએફમાં ફેલ જાઓ, જ્યારે સંસ્થા દ્વારા એવું સમજાવવામાં આવે કે તમને ડોનર શબ્દ જરૂર છે, એવી વખતે તમે અમારી સંસ્થાને યાદ કરી શકો છો કે જેમાં અમે તમને તમારા પોતાના પુરુષ બીજ પર પ્રેગ્નન્સી આપવા માટે બંધાયેલા છીએ. એટલે અમે એમ કહી શકીએ છીએ કે વર્લ્ડની અંદર તમારા ઇન્સ્ટિટ્યૂટની અંદર એવી ઘણી સુવિધાઓ છે કે જેમાં તમને તમારી પોતાની પ્રેગ્નન્સી ગમે તેટલા અઘરા કેસમાં, અઘરા પુરુષ વંધત્વમાં મળે છે, જેના નામે ઉત્તમ સાધનોની જરૂર છે, જે અમારા ત્યાં છે. આ બે વસ્તુ. અને ત્રીજી વસ્તુ એમ કહી શકું કે આ ટીમ વર્કથી અમે પુરુષ વંધત્વની અંદર ખાસ કહેવા માંગીએ છીએ કે અલાયદો ડિપાર્ટમેન્ટ છે, તમે આવીને વિઝિટ કરી શકો છો બુધવારે બપોરે બેથી પાંચમાં, કે જેથી કોઈ પણ પ્રકારના જટિલ પુરુષ વંધત્વને આપણે બહુ જ યોગ્ય રીતે સરળતાથી સોલ્વ કરી શકીએ છીએ.
જી બિલકુલ, ડોક્ટર જયેશ, આગળ પણ આપની સાથે જોડાયેલા રહેશું, માહિતી અને માર્ગદર્શન મેળવીશું, પણ યસ ડોક્ટરમાં હાલ સમય થઈ ગયો છે એક બ્રેક લે. યસ ડોક્ટરમાં બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયા છે વિંગ્સ હોસ્પિટલના વંધ્યત્વ નિવારણ અને test tube baby specialist doctor Jayesh Amin અને ડોક્ટર આ સાથે જ એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી પારુલબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા મેડમ, મારો પ્રશ્ન એ છે કે મારે પહેલાં એક બેબી છે, મારે બીજા બાળક માટે અત્યારે હું બહુ પ્રયત્ન કરી છું. મેં આઈવીએફ કરાવ્યું છે ગઈ સાલ, પણ અત્યારે મને કોઈ એનો રિઝલ્ટ મળ્યું નથી અને છેલ્લા આઠ દસ મહિનાથી મને માસિક બહુ જ ઓછું થઈ ગયું છે. આમ થઉં છું ટાઈમ ટુ, પણ માસિક બહુ જ ઓછું થઈ ગયું છે હવે.
પારુલબેન, તમારી ઉંમર કેટલી થઈ હશે?
Four zero forty.
ચાલીસ વર્ષની ઉંમર થઈ છે. તમે હમણાં છેલ્લું આઈવીએફ કરાવડાવ્યું છે, તમે પોતાના સ્ત્રી બીજ ઉપર આગળ ગયેલા?
મારે આમ બધા રિપોર્ટ મારા નોર્મલ જ છે. હું આણંદ તાલુકા, આણંદ જિલ્લાની છું. મેં દીપેન ઠક્કર નામ સાંભળ્યું હશે સાહેબ તમે?
બરાબર છે બેટા. હા, બરાબર બરાબર છે,
ત્યાં મેં આઈવીએફ કરાવેલું, પણ મારે સક્સેસ નથી ગયું, મને રિઝલ્ટ નથી મળ્યું ત્યાં.
બરાબર. હવે એક જ વસ્તુ કહી શકું કે એક આઈવીએફ તમે જે કરાવ્યું છે એનાથી તમે નાસીપાસ ન થશો. હું તમને એવું કહી શકું કે તમારી જે ઉંમરમાં તમે આગળ જે વિચારી રહ્યા છો, તમારા આઈવીએફમાં ફક્ત તમે મને દસ દિવસ કદાચ તમે ગોળી ખાતા રહેશો, પ્રોગાઇનોવા કે ઇવાડિયોલ નામની જે ગોળી છે એ ગોળી તમને આપી હશે સાહેબે ત્યાં, તો એ ગોળી તમે દસ દિવસ સવાર બપોર સાંજ માસિક આવે પછી તમે મને એકવાર બતાવી દો, જેની અંદર હું જોઈને તમારી ચામડી જો આઠથી દસ એમએમની આવવાની હશે તો હું તમને એમ કહી શકું કે આવા કેસ પુષ્કળ સરળતાથી અમારા ત્યાં સોલ્વ થઈ જતા હોય છે. એટલે હવે એટલું જ કહેવા માંગીશ કે આ તમે જે પણ ચાલીસ વર્ષની ઉંમરે આઈવીએફ કરાવ્યું છે ને એમાં જે તમને નિષ્ફળ ગયું છે એમાં તમે કોઈ નિરાશા ન રાખશો. આમાં તમારી અંદરની ચામડી આઠથી દસ એમએમ હશે તો હું તમને ચોખ્ખું કહીશ કે તમે આગળ પૈસા ખર્ચો. જો અંદરની ચામડી તમારી આઠથી દસ એમએમની નહીં આવે અથવા સાત એમએમ કરતી ઓછી આવશે તો હું કેસ લેવાનું ઘણીવાર ના પાડીશ. સાતથી આઠ એમએમની અંદર એક ટેલરિંગ એપ્રોચ કે જેની અંદર એવું કહી શકું કે ચામડી સુધારવા માટે અને ચામડી વધે એના માટે અમે ટ્રાય કરીશું અને આપણે આગળ વધીશું જેથી તમને પ્રેગ્નન્સી રહી જાય. પરંતુ હું એવું કહી શકું પારુલબેન કે એક આઈવીએફની આ નિષ્ફળતાથી નિરસ નિરાશ થયા વગર તમે આઈવીએફ તરફ આગળ વધશો, જ્યાં અમે તમને એશ્યોરિટી, સાયન્ટિફિક એશ્યોરિટી આપીશું કે તમને પ્રેગ્નન્સી રહે જશે.
જી બિલકુલ, નેક્સ્ટ કોલર સાથે વાત કરીએ. જી નરેશભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હાજી, મારા સાહેબને એ પૂછવું છે કે મારા વાઈફે ત્રણથી ચાર વાર આઈયુઆઈ કરાવ્યું અમે લોકોએ, તો એમાં સક્સેસ ના ગયા.
બરાબર.
એના પછી એકવાર આઈવીએફ કરાવ્યું પણ એમાં પણ સક્સેસ ના ગયા.
હમ
તો હવે શું કરવું? અને મારા વાઈફની ઉંમર બેતાળીસ વર્ષ છે.
એટલે તમે છેલ્લા આવ્યું હોય હમણાં નજીકના ભવિષ્યમાં જ કરાવ્યા છે?
છેલ્લા આ બધું ત્રણ વર્ષના સમયગાળામાં અને લગભગ દોઢેક વર્ષ પહેલા તો આઈવીએફ કરાવ્યું હતું.
સો ટકા બરાબર. નરેશભાઈ, હું તમને એવું કહી શકું કે તમારું જે આઈવીએફ ફેલ ગયું છે એની અંદર હું જસ્ટ જનરલાઇઝ મારા વિચારો પ્રદર્શિત કરું છું. પાંત્રીસ કે પાંત્રીસ વર્ષથી જ્યારે કોઈ પણ સ્ત્રીની ઉંમર હોય એની અંદર આઈયુઆઈના રિઝલ્ટ પુષ્કળ પ્રમાણમાં ઓછા છે. એટલે હું જનરલી પ્રાથમિક વંધત્વની અંદર, લાંબા વંધત્વની અંદર જેની ઉંમર પાંત્રીસ કે પાંત્રીસથી વધારે હોય એવા લોકોને આઈયુઆઈ સજેસ્ટ કરતો નથી. તમે ત્રણે ત્રણ આઈયુઆઈ સાડત્રીસ આડત્રીસ વર્ષની ઉંમરે કરાવ્યા છે, જેમાં આપણે કહી શકીએ કે સાયન્સ અને એક્સપિરિયન્સ એવું કહે છે કે આઈયુઆઈ કરાવવાથી કંઈ ઝાઝું રિઝલ્ટ મળતું નથી. તો તમે એને ક્યાંય કન્સિડર ના કરો કે તમે એટેમ્પ્ટ કરાવ્યા છે. એ એટેમ્પ્ટ પુષ્કળ નબળા એટેમ્પ્ટ છે કે જેની અંદર પ્રેગ્નન્સી ન રહેવાની શક્યતા વધારે હતી. એક વસ્તુ. બીજી વસ્તુ, હવે તમે જે બેતાલીસ વર્ષની ઉંમર કે એકતાલીસ વર્ષની અંદર ઉંમરે જે એક આઈવીએફ કરાવી છે, એક આઈવીએફ ફેલ જવું એ કોમન વસ્તુ છે, પરંતુ ડૉક્ટરે અથવા તો આઈવીએફ સ્પેશિયાલિટી પહેલેથી કેસ એવી રીતે લેવો જોઈએ કે વિથ the use of, એટલે કે ઘણીવાર લાંબી ઉંમરમાં થર્ડ પાર્ટી ડોનેશન એટલે કે સ્ત્રી બીજનું દાનનો ઉપયોગ કરીને આવી સ્ત્રીઓને સો ટકા પ્રેગ્નન્સી આપી શકાય છે એવું મારું મંતવ્ય છે, પ્રોવાઇડેડ કે એ ગર્ભાશયની કોથળીની અંદરની જે ચામડી છે એ આઠથી દસ એમએમ હોવી જોઈએ. હું તમને ફરીવાર કહીશ કે તમે આઠથી દસ એમએમની છે કે નહીં એ માસિકના પંદરમાં સોળમા દિવસે મારા ત્યાં આવીને ચેક કરાવો. જો એ ચામડી આઠથી દસ એમએમની હશે તો ખૂબ જ ઓછા એટેમ્પ્ટમાં હું તમારી જવાબદારી લઈ શકું એમ છું કે તેમને તમને પ્રેગ્નન્સી સો ટકા રહી જશે, પ્રોવાઇડેડ તમારે આગળ થર્ડ પાર્ટી ડોનેશનની જરૂર પડશે કે નહીં એ મને સોનોગ્રાફી કરાવીને જ પછી જ ખબર પડે. પણ એ પહેલાં મારે જાણવું જરૂર છે કે તમે ફરીવાર ફેલ જશો અથવા તમે ફેલ જ જવાના છો તો એવા દર્દીઓને હું આઈવીએફ કરાવવાનું ના પાડી દઉં છું.
જી બિલકુલ. ડૉક્ટર, દર્શક મિત્રે જે પ્રશ્ન પૂછ્યો તેને જ સંલગ્ન આગળનો પ્રશ્ન છે કે કેટલા આઈવીએફ ફેલિયર પછી પણ રિઝલ્ટની આશા રાખી શકાય, તે વિશે દર્શક મિત્રોને સમજાવશો.
આ ક્વેશ્ચન, આ પ્રશ્ન એટલો અટપટો છે કે ઘણીવાર એવું થાય કે આપણે કોઈ પણ વસ્તુ માટે ટ્રાય કરતા હોઈએ અને આપણે રિપીટેડલી અમુક વાર ફેલ થાય એટલે આપણા માનસિકતા એવું તો થાય જ કે આપણી પ્રકૃતિ જ એવી છે, ડૉક્ટર ખોટા નથી, આપણી પ્રકૃતિ જ એવી છે, મને પ્રેગ્નન્સી નહીં જ રહે. પરંતુ આઈવીએફની ટ્રીટમેન્ટ માટે ઇન્ડિયાના ફ્રેગમેન્ટેડ માર્કેટની અંદર હું એવું કહી શકું કે આ વસ્તુ તદ્દન ચેન્જ કરી દેવા જેવી છે. આઠ ફેલર કરેલી આઈવીએફ લેડી પણ પ્રેગ્નન્સી રહી શકે છે. પચીસ વાર આઈયુઆઈ કર્યું હોય એવી સ્ત્રી પણ આઈવીએફથી પ્રેગ્નન્સી રહી શકે છે. બાર વાર આઈયુઆઈ કર્યું હોય એવી સ્ત્રીઓ, આ બધી વસ્તુ હું બોલી રહ્યો છું, અમારી ઇન્સ્ટિટ્યૂટના એક અનુભવો શેર કરી રહ્યો છું કે એને પણ પ્રેગ્નન્સી રહી શકે છે.
ઘણીવાર એવું થતું હોય છે કે તમારા એટેમ્પ્ટ્સ તમે જે જોરે કરાવ્યા હોય ત્યારે સેન્ટર સારું ના હોય, જ્યારે સેન્ટર સારું હોય ત્યારે તમારા ક્યાંક ગેમેટ સિલેક્શનમાં કુદરતી કોઈ અટકાવ આવ્યો હોય કે જેનાથી તમારું એમ્બ્રિયો સારું ના બન્યો હોય. ઘણીવાર એવું હોય કે એમ્બ્રિયો સારો હોય પણ તમારું કોઈક ટ્રાન્સફર ટેકનિક્સમાં કોઈક ટેકનિકલ પ્રોબ્લેમ્સ આવ્યા હોય. આ બધું જ સારું હોય છતાં પણ તમે એક જ એટેમ્પ્ટમાં ડોનર એમ્બ્રિયો ટ્રાન્સફર કરવામાં બી પંચોતેર ટકાથી વધારે ઇમ્પ્લાન્ટેશન મેળવી શકતા નથી. તો એના લીધે આ બધી વસ્તુમાં આ કઈ વિસ્કસ સાયકલમાં તમે કેટલા ટ્રાયલમાં ક્યાં તમે શું કરાવ્યું છે બધી વસ્તુ જાણવું જરૂરી છે. અને ઘણીવાર એવું થતું હોય છે કે તમને સ્ટોપ કરવા માટે બી એકવાર જાણવું જરૂરી છે કે હવે તમે સ્ટોપ કરો. હું એવું જ કહેવા માંગુ છું કે જેની ચામડી આઠથી દસ એમએમની આવતી હોય અને જો બધી જ રીતે ઉલટ તપાસ કરીને ફાઇલ જોવામાં આવે, જેમને એમ્બ્રિયો ગ્રેડિંગથી માંડીને બધી જ વસ્તુ જોવામાં આવે, જો એ પ્રોપર કક્ષામાં સેન્ટરની એફિશિયન્સીથી માંડીને એમના ઇન હાઉસ એમ્બ્રિયોલોજીસ્ટની એફિશિયન્સી માંડીને બધી જ વસ્તુઓ જો વ્યવસ્થિત રીતે ચેક કરવામાં આવે તો બની શકે કે આઠ આઈવીએફ ફેલરને પણ પ્રેગ્નન્સી મળે છે. એટલે હું એવું કહી શકું કે એના માટે એક કન્સલ્ટેશન કરાવવું જરૂરી છે. ગમે તેટલા આઈવીએફ ફેલ ગયા હોય એવા દર્દીઓએ ક્યારે પણ કોઈ પણ મનમાં કચાશ કર્યા વગર એક કન્સલ્ટેશન કરાવવાથી એમને આગળનું શું કરવું એનું માર્ગદર્શન મળે છે, કમિટમેન્ટ મળે છે. અમારા ત્યાં અમે આઠ આઈવીએફ ફેલર, છ આઈવીએફ ફેલર, રૂટીનલી ત્રણ આઈવીએફ ફેલર અને ચાર આઈવીએફ ફેલરને સરળતાથી પ્રેગ્નન્સી આપીએ છીએ. એટલે એક અથવા બે આઈવીએફ ફેલરને હું ફેલર જેવું કંઈ સમજતો નથી, એ તો આઈવીએફનો એક ગેમ, રમતનો એક ભાગ છે. એટલે હું એવું કહી શકું કે આગળ વધવું જ જોઈએ. મન મક્કમ રાખીને, નિરાશા ન લાવીને જો એમાં યોગ્ય સેન્ટરમાં, કમિટમેન્ટવાળા સેન્ટરની અંદર આગળ વધવામાં આવે, સાયન્ટિફિક સેન્ટરમાં આગળ વધવામાં આવે તો એમાં પ્રેગ્નન્સી રહી જ જાય છે, વાંધો આવતો નથી.
જી બિલકુલ. ડૉક્ટર જયેશ, આ વિષયને સંલગ્ન કોઈ ટિપ્સ આપવા માંગશો મારા દર્શક મિત્રોને?
આપણે એમ કહી શકીએ કે ખાસ રિકરન્ટ આઈવીએફ ફેલરના જેટલા બી દર્દીઓ છે, એટલે કે ઘણીવાર એવું થાય કે મેં એવું મને અનુભવ્યું છે કે આઈવીએફ ફેલ જવાથી ત્રણ વસ્તુ ખાસ ઇમ્પોર્ટન્ટ મગજમાં વિચાર આવે. એક તો સાયકોલોજીકલી પડી જવાય, બીજું તો ફાઇનાન્શિયલી પડી જવાય અને ત્રીજું તો વિશ્વાસ તૂટી જાય. ત્રણ વસ્તુ તૂટી જાય. સાયકોલોજીકલી એક કે એકથી વધારે ફેલ જ્યારે જાય તો એમણે સાયકોલોજીકલી મક્કમ બનવા માટે એમણે કન્સલ્ટેશન કરાવવું જરૂરી છે.
જે સંસ્થાની અંદર કન્સલ્ટેશન્સ જે આઈવીએફ સ્પેશિયાલિસ્ટ જો ટાઈમ આપતો ન હોય અથવા તો ટાઈમ આપીને અથવા તો સાયકોલોજીસ્ટ અથવા તો એમણે જે પણ બીએસસી સાયકોલોજીસ્ટ, કોઈ પણ સાયકોલોજીસ્ટ જો એમને એક્સપ્લેન કરવામાં, એમનું માનસિકતા ચેન્જ કરવામાં મદદ ન થતી હોય, તો હું જ એવું કહું છું કે એમણે જ્યાં એમની સાયકોલોજી મક્કમ થાય ત્યાં જવું જોઈએ અને ત્યારબાદ જ આગળ વધવું જોઈએ. એક વસ્તુ. બીજી વસ્તુ, આ સાયકોલોજી મક્કમ થયા પછી ફાઇનાન્શિયલમાં એવું છે કે ઘણીવાર ફાઇનાન્શિયલની અંદર કોઈ પણ આઈવીએફ ટ્રીટમેન્ટમાં શરૂ કરાવતા જ પહેલાં અમુક, એટલે આપણે એવું કહીએ કે અમુક વસ્તુ આપણે ખરીદવા જઈએ તો અમુક પૈસા લઈને જવું પડે. હંમેશા આપણું મગજ એવી રીતે મનાવીને જ આગળ જવું જોઈએ કે આઈવીએફની ટ્રીટમેન્ટ આપણને સાવ સસ્તા ભાવે કે ઓછા પ્રયત્ન ઓછા ભાવે થશે એવી મેન્ટાલિટી સાથે આગળ વધવું ના જોઈએ. આ બે વસ્તુ. અને ત્રીજી વસ્તુ ખાસ કહું છું કે આપણે એમ કહેવાય કે સાયકોલોજીકલી તૂટી જઈએ છે, ફાઇનાન્શિયલી તૂટી જઈએ છે ને બધી રીતે કહેવાય વિશ્વાસ તૂટી જાય છે. વિશ્વાસ ક્રિએટ કરવા માટે હું પહેલી જ વાર એટલે સમજાવું છું કે ફક્ત પહેલાં જ કન્સલ્ટેશનમાં હું દરેક દર્દીને કહું છું કે તમને અમારા ત્યાં મેક્સિમમ ચાર પ્રયત્નો નહીં થાય તો હું તમને પાંચમા પ્રયત્નથી જ્યાં સુધી નવ મહિનાનું બાળક ન મળે ત્યાં સુધી ફ્રી કરી આપીશ. એનો મતલબ પ્રયત્ન એ તમારા જીનેટિક મટીરિયલ પર છે. જો તમારું જીનેટિક મટીરિયલ સારું હશે તો તમને એક જ પ્રયત્નમાં પ્રેગ્નન્સી રહી જશે. પચાસ ટકા જીનેટિક મટીરિયલ તમારું ખરાબ હશે તો તમને બે પ્રયત્ન થશે, પંચોતેર ટકા ખરાબ હશે તો ત્રણ પ્રયત્ન, પંચોતેર ટકાથી વધારે ખરાબ હશે તો કદાચ થર્ડ પાર્ટી ડોનેશન્સ અને ચાર પ્રયત્નથી વધારે પણ થઈ શકે જો તમે તમારા પોતાના સ્ત્રીબીજ પુરુષબીજ પર જાઓ. આ બધી સાયન્ટિફિક વસ્તુઓ સમજવી જરૂર છે. એટલે હું એવું કહું છું કે આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને તમારે હંમેશા જે લોકો કમિટમેન્ટ અને સાયન્ટિફિક રીતે તમને સમજાવે અને તમને આ રીતે કમિટેડ કરીને પ્રેગ્નન્સી માટે આગળ વધવા માંગે એવા સેન્ટરમાં જવું જોઈએ કે જેથી તમારી પ્રેગ્નન્સી હંમેશા તમને નવ મહિનાનું બાળક તમને સાયન્ટિફિક રીતે તમારા હાથમાં મળે.
જી જી બિલકુલ. ડોક્ટર જયેશ, આપ અમારી સાથે જોડાયા, માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ સાથે જ યસ ડોક્ટરમાં હાલ બસ આટલું જ. આપ.